એ આજ રામદેવ કંકો તારે લગતા રે.
આવા થોડું
આજ
આવા
અરે લ્યો સાસુબા, આ કંકોત્રી મેં વાંચી સંભળાવી અને હવે મને ઝટ જવાની રજા આપો, મારે મારા વીરાના લગ્નમાં જવું છે.
લે, કર વાત. એમ નહીં હે સગુણા, ન્યા વીરો પરણે છે, આયા તો વીરા સમાન તારા દેરના લગ્ન છે.
અરે હા સાસુબા, મારો દિયર તો વર્ષે ને વર્ષે એક પરણે છે. આ તો 20 વર્ષે મારા ભાઈના લગ્ન છે, તો મને ઝટ જવાની રજા આપો.
બટા, ઊભી.
અરે સગુણા.
અરે હા સાસુબા.
આયા તારા દેરના લગ્ન છે, કામ કોણ તારો બાપ કરવા આવશે?
અરે હા સાસુબા, મને જે કેવું હોય તે કહેજો.
લે કરી વાત.
પણ જો મારા પિતાજી વિશે એક શબ્દ કવડું વેણ ન બોલતા.
માકડ ને મોઢું આવ્યું. હં, 20 વર્ષે પિયર થી તેડવા આવ્યું તો માકડ ને મોઢું આવ્યું. લે, અરે અભાગણી, ભાઈ વગરની, એવા ભાઈના લગ્ન.
અરે નહીં નહીં સાસુબા, હું અભાગણી હું નફાઈ નથી.
લે. એ મારી હામું બોલ.
મારે રામદેવ વિરમદેવ જેવા બંને ભાઈ છે સાસુબા.
હા, નહીતર આમ જો શાર છે હો, ખાલી એક એક ઘૂસતો મેકશું ને તોય જમીનમાં ખોઈ દેવું. હા લે, એમ નથી કેતી સગુણા.
અરે હા સાસુબા.
105 રૂપિયા ભાવેશભાઈ બોળિયા એમના તરફથી રામ ભરોસે, જેની માનતા હોય એની માનતા એ પહોંચતી છે. બોલીએ રામા પીરની. 151 રામ ભરોસે આવે છે, જેની માનતા હોય એની માનતા એ પહોંચતી જશે. બોલીએ રામા પીરની. અરે સગુણા, હું તને જવાની ના નથી પાડતી, પણ જો બેટા, અહીંયા તારા દેરના લગ્ન છે, હું તને સમજાવું છું હો મારા બાળ.
અરે હા સાસુબા.
બે લાડવા વધુ ગળત છે, પણ આઈને પડી રે. આ 20-20 વર્ષો વીતી ગયા અને ટૂંકી વર્દી છે, લાંબા પંથ છે બેટા, આપણીથી ન્યા નો પોગી એકાય.
અરે નહીં નહીં સાસુબા.
અને એવું લાગે ને તને કે તારે મોડું થઈ ગયું એવું છે, તો એક કામ કર, આજે તારા ભાઈ અહીં તેડવા આવ્યા છે ને, એને કહેજે કે અહીંયા જમી કાઢવીને પછી પીડા રે, આઈને લગ્ન કરી કાઢીને પછી જાજો.
અરે નહીં નહીં સાસુબા, મારો ભાઈ તો એનો મનવગ્યો સાંઢિયો લઈને આવ્યો છે.
હં.
અમે સાંઢિયો ઉતાવળો આંકશું અને મારા વીરાના લગ્નમાં જઈશું.
હં. અરે સગુણા, સાંઢિયા પોકરણગઢ થી ન્યાયા નો પોગે, પિંગલગઢ થી પોકરણગઢ પોગે?
પોગે સાસુબા, પોગે.
કઈ રીતે પોગે? ઉડીને જાશો? એ કઈ હેલિકોપ્ટર છે? એના પાંખું છે?
હેલિકોપ્ટર.
તારી માં તને મને શીખવાડવા આવે છે. તારથી કરતા 20 દિવાળી મેં વધારે જોઈ છે.
હેલિકોપ્ટર ને પાછું પાડી દે સાંઢિયા, ખબર છે બા?
એવું?
હા.
ના હોય. હારું, જાવું જ છે?
અરે હા સાસુબા.
જાવું હોય તો મારી કોઈ ના નથી, પણ સગુણા, આ 5 વર્ષના બાળકને અહીંયા મૂકીને તમ તાર તમારા પિયર વયા જાવ, જાઓ.
અરે નહીં નહીં સાસુબા, એવી તે કઈ મમતાળી માં હોય કે 20-20 વર્ષે એના વીરાના લગ્નનો લાવો લેવા જાતી હોય અને 5 વર્ષના બાળકના એ મેકી જાય. અરે નહીં નહીં સાસુબા, આ 5 વર્ષના બાળકને તો મારી સાથે જ લેતી જઈશ.
એક મણિબેન એમના તરફથી 105 રૂપિયા રામ ભરોસે આવશે, એની માનતા અહીંયા પગ થાય છે. બોલે રામા પીરની. અરે સગુણા.
અરે હા સાસુબા.
5 વર્ષના બાળકને લઈ જાવ હોય તો મારી કોઈ ના નથી, પણ સગુણા જો 5 વર્ષના બાળકને છે ને ખીલી કે ખટકો અને સહેજ મોઢું તરાવું છે પણ વાંધો નહીં, ખીલી ખટકો કે કાંઈ વાત થયું છે ને તો સાંભળી લેજો કે પિંગલગઢના ઝાડવા જોવાનું માંડી વાળજો પછી. અને સગુણા હું ભાણિયાને પૂછી લઉં એને ક્યાં જવું છે. અરે બટા, તારે કાકાના લગ્નમાં રહેવું છે કે મામાના લગ્નમાં? આ મામા વાળીનો આ તારી બોલી બોલે છે, નહીતર આ રીંગણા ડેટિયા જવડાને શું ખબર પડે કે મામા શું ને કાકા શું. આ તારી સડામણી છે, નહીતર આ મારો પાણી આવું બોલે જ નહીં કોઈ દી. હા,
ભાણિયો તો અમારો છે બા, તમારો તો દીકરીઓ છે.
આયો દીકરો અમારો પણ ભાણિયો તો ઓલાનો ને. ના, બધામ તો મારે ચાલુ જ હોય છે બટા. આ સફર પગીના પગલા પડ્યા છે ને તેથી અમારા ત્યારથી અમારા રજવાડામાં આમ જો ધનક થનક થઈ ગયું છે. સાચી વાત છે. અરે સગુણા લઈ જાઓ, મારી કોઈ ના નથી, પણ સગુણા જોજો એને ખીલી ખટકો કઈ વાગવા ન દેતા.
અરે નહીં સાસુબા, એને તો મારા જીવ કરતા વધારે સાસવી.
અને જેવી રીતે હું એને હાસવું છું ને અહીંયા બટા, હે આને હું જે રીતે હાસવું છું ને એ રીતે હાસવજે. હા તો
એને મારવાનું નથી હો.
એને ક્યાં મારવી છે, અમે થાસે છે, વાલ કરવી છે કા બટા. એ અત્યારે અમારો નથી, એની માનો થઈ ગયો છે. સાંભળો ને તમે, જો આ જો બે તો વયો જા મંદર જા. અરે સગુણા.
અરે હા સાસુબા.
હાલો તો હવે તમને પાદર સુધી વળાવી જાય.
અરે હા.
હાલો. હે હવે પાદર ક્યાં આપણે આગું છે, આપણે ગઢના દરવાજા સુધી જ જવાનું હોય તો. હે ડાબા જમણા તે તાર બોલ તારે, તે તાર બોલ તારે. એ જાવશો ભરાને ખાલી પાછા આવશો રે. એ નહીં રે સાસરિયામાં માન જાવશો ભરાને ખાલી પાછા આવશો રે. એ ગઢ પિંગલ કેરા પાદરે રે. સાંભળશે સાસુ માના વેણ ગઢ પિંગલ કેરા પાદરે રે. અરે સગુણા,
અરે સાસુબા,
અત્યારે સુકન નથી સારા થતા, જવાનું માંડી વાળો સગુણા.
અરે હા સાસુબા, તો હું કહું અને તમે સાંભળો.
લે હજી તને કાંઈક કેવું છે, હાલ. હા
એ આજ પરગટ પીરાણો રણો જાગતો રે અને તેને માણા જવાન સાસુ મારા.
લાય હવે.
આજ પરગટ પીરાણો રણો જાગતો રે આજ. આજ મારે મેલાટ પિતા ચાલ રાને મારે.
અરે સગુણા, એ જાઓ, વયા જાઓ, પણ લગન પતે એટલે વેલાસર પાછા આવજો. અને જો સગુણા લગન પતશે અને જો આવવાનું તમને મન ન થાય ને, તો આ તારા ભાઈની માથે જે દોરડા રેખો બાંધ્યું છે ને, એ ક્યાંક હારી ડાળ ગોતી અને ગળા ટૂંપો ખાઈ જજે. પણ સગુણા, જો લાડવા ખાય અને કદાચ તારો વજન વધી જાય અને ડાળ ભાંગી જાય ને, તો મરવાનું માંડી ન વાળતી સગુણા. ક્યાંક કૂવો ગોતજે અને ઈ ભર્યો ગોતજે. જો ખાલીમાં ખાબકીશ ને તો સગુણા અમારે પાલવવી પડશે. એ જાઓ, ગુડાવ. અને આજ તું તારી સાસુના વેણ વાઢીને જઈ રહી છે સગુણા. આજ તું તારી સાસુના વેણ વાઢીને જઈ રહી છો સગુણા. પણ એટલું યાદ રાખજે કે ડગલે ને પગલે, વિપત વેળાએ વન વગડે આ તારી સાસુના વેણ યાદ આવશે. જાઓ જાઓ રત્નાભાઈ, તેડતા જાઓ.
હાલ હાલ. અરે બેન.
અરે હા વીરા.
આજે સાસરિયાની માલિપા આટલું બધું દુઃખ પડે છે. આજ પોકરણગઢની માલિપા તે કોઈને જાણ પણ કરી નથી કે આજે તારી સાસુ જેઠાણી નણંદ તને આવા આવા મેણા બોલે, નફાઈના મેણા બોલે, આટલો આટલો માર તને મારે. તો મારી બેન, એક અમને કાગળ તો લખ્યો.
અરે મારા વીરા, સાસરીએ તો સાસરા જેખું તો દુઃખ તો હોય જ તે ને મારા વીરા, એમાં શું મોટી વાત છે?
ભલે મારી બેન, આજે કહેવતમાં કીધું છે કે દીકરો હોય ને તો એક કુળને તારે, દીકરો હોય તો એક કુળને તારે. પણ બેન, જો તારી જેવી દીકરીઓ જન્મ લે ને તારી જેવી દીકરીઓ હોય ને મારી બેન, તો આજ બબે કુળને તારે મારી બેન, આજે બબે કુળને તારે. હાલ બેન, વિલાપ નથી કરવો. આજ વેલેરા આપણે ભાઈના લગ્નમાં જવાનું છે.
અરે હા વીરા, થોડી વાર ઉભા રહ્યો, હું સાંઢિયો શણગારી લઉં.
ભલે.